આજકાલ એક નાનકડો દેશ આખા વિશ્વનું ધ્યાન ખેંચી રહ્યો છે. હા, હું વાત કરું છું આપણા પડોશી દેશ નેપાળની. યુવાનો રસ્તા પર છે, સરકાર પર ભારે દબાણ છે અને ઘણા લોકોના જીવ પણ ગયા છે. સવાલ એ છે, શું આ ફક્ત એક સોશિયલ મીડિયા બેનનો મુદ્દો છે કે પછી આની પાછળ કોઈ મોટું સત્ય છુપાયેલું છે? ચાલો આજે વિગતવાર સમજીએ કે નેપાળમાં શું થઈ રહ્યું છે. 4 સપ્ટેમ્બર 2025, નેપાળની સરકારે ફેસબુક, વોટ્સએપ, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ સહિત 26 સોશિયલ મીડિયા એપ્સને બેન કરી નાખ્યા. સરકારના કહેવા પ્રમાણે કારણ હતું, આ એપ્સને રજિસ્ટ્રેશન કરવા માટે 7 દિવસનો સમય આપ્યો હતો, છતાંય ન કર્યું એટલે બેન કર્યા. પણ મૂળ કારણ કંઈક બીજું જ હતું. સરકારે તેમના કાળા રાજને જે ઇન્ટરનેટ પર વાયરલ થવા લાગ્યા હતા તે રોકવા માટે આ પગલું લીધું હતું. નેપાળમાં જ્યારે રાજાશાહીનો અંત થયો ત્યારથી મુખ્ય પદો પર માત્ર 4 ફેમિલીના નેતાઓમાં જ સત્તાની આપલે થાય છે. લોકો પાસેથી ટેક્સ લઈને પોતાની લાઈફ સારી બનાવી લીધી, પરંતુ જનતા માટે કંઈ ના કર્યું. બેરોજગારી, ભ્રષ્ટાચાર અને અન્ય સામાજિક સમસ્યાઓથી તો લોકો કંટાળેલા હતા જ, પણ જ્યારે આ સોશિયલ મીડિયા બેનનો મામલો સામે આવ્યો ત્યારે લોકોમાં ગુસ્સાની ચિંગારી ફાટી નીકળી. લોકો એમ માને છે કે એક તરફ બેરોજગારી વધી રહી છે, બીજી તરફ રોજીરોટી માટે સોશિયલ મીડિયાનો ઉપયોગ પણ બંધ કરાવી દે તો પછી કરવું શું? આ તો ફ્રીડમ ઓફ સ્પીચનું હનન થઈ રહ્યું છે. 8 સપ્ટેમ્બર 2025, કાઠમંડુમાં યુવાનો શાંતિપૂર્ણ આંદોલન શરૂ કરે છે. સ્કૂલ અને કોલેજના યુવાનો એકઠા થઈ પોતાના હક માટે નારા લગાવી રેલી કાઢે છે, પરંતુ શાંતિપૂર્ણ આંદોલન અચાનક હિંસક બની ગયું. યુવાનો પર ટીયર ગેસ ફેંકવામાં આવ્યો અને ગોળીઓ ચલાવી દેવાઈ. આ દરમિયાન 19 લોકોના મોત અને 300થી વધારે લોકો ઘાયલ થયા. અહીં 12 વર્ષનો નાનો છોકરો પણ આ હિંસામાં માર્યો ગયો. આ ઘાતક કાર્યવાહી બાદ આખા દેશમાં ગુસ્સો ફાટી નીકળ્યો. આ આંદોલન હવે એટલું તેજ બની ગયું છે કે તેને શાંત કરવું મુશ્કેલ છે. સરકારી ઇમારતો સળગાવી દેવામાં આવી, સંસદમાં ઘૂસી ગયા, નેતાઓને પકડીને માર્યા અને તેમના ઘરોમાં આગ લગાવી દીધી. તમે વિડીયો જોયો હશે કે કેટલાક નેતાઓને તો હેલિકોપ્ટરથી પણ બહાર કાઢવામાં આવ્યા. ઘણા નેતાઓએ તો રાજીનામું આપી દીધું, જેમાં નેપાળના પીએમ કેપી શર્મા ઓલી પણ હતા. આ આંદોલન હવે હિંસક સ્તરે પહોંચી ગયું. લૂંટફાટ અને ચોરીના મામલા સામે આવ્યા, જેનું નિયંત્રણ કરવા માટે આર્મીને હાથ ધરવો પડ્યો. આર્મી કહે છે, અમે શાંતિથી હેન્ડલ કરીશું અને યુવાનો સાથે ચર્ચા કરવા તૈયાર છીએ, પરંતુ હાલની સ્થિતિ એ દર્શાવે છે કે ગુસ્સો અને નારાજગી કેટલી ઝડપથી દેશની હિંસક સ્થિતિમાં લઈ જઈ શકે છે. નેપાળમાં હાલની સ્થિતિ એ સાબિત કરે છે કે ફક્ત એક સોશિયલ મીડિયા બેનથી પણ દેશમાં વિવાદ અને હિંસા સર્જી શકાય છે. યુવાનો અને લોકોના હક માટે લડવું આંદોલન બતાવે છે કે જ્યારે લોકોને અવાજનો અવકાશ ન મળે ત્યારે તે કેટલું જલ્દી આંદોલન માટે તૈયાર થઈ જાય છે.
આવી સ્થિતિમાં એ મહત્વપૂર્ણ છે કે લીડરો આંદોલનના કારણોને સમજવા માટે અને યુવાનો સાથે વાતચીત કરવી જોઈએ. બાકી તમારો શું વિચાર છે એ કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને બોલો. બાકી વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખો.